સંતોએ કીધું કે સુખમાં હોય તો સુખનો વિરોધી શબ્દ દુઃખ છે. ઘરે દીકરાનો જન્મ થાય તો સુખ આવે અને ગુજરી જાય તો દુઃખ થાય. નવી ગાડી છોડાવી હોય તો સુખ થાય, પરંતુ એક્સિડન્ટ થાય તો દુઃખ થાય. પરંતુ સંતો કહે છે કે સુખય નહીં અને દુઃખય નહીં, એક વસ્તુ એવી છે કે જેને આનંદ કીધો છે, એનો કોઈ શબ્દ પર્યાય કે વિરોધી નથી. એ જી, એ હરખને શોકની જેને આવે નહીં હેડકીને આઠે પહોર આનંદ.